નમસ્તે દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એકાઉન્ટન્ટ અને સબ એકાઉન્ટન્ટની ચારસો છવ્વીસ પોસ્ટ માટે ભરતી જાહેર કરી દેવામાં આવી છે. તો આપણે આજે ડિટેલ્સમાં નોટિફિકેશનની ચર્ચા કરીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા નાણાં વિભાગના નિયંત્રણ હેઠળ ખાતાના વડા નિયામકશ્રી હિસાબ અને તિજોરીની કચેરી હસ્તકની પેટા હિસાબનીશ Sub Auditor વર્ગ ત્રણ વર્ગની કુલ ત્રણસો એકવીસ જગ્યા અને હિસાબનીશ Auditor અને પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણ સંવર્ગની કુલ એકસો પાંચ જગ્યાઓને સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટે પ્રક્રિયા પસંદગી યાદી કરવા માટે ઉમેદવાર પાસેથી OJAS વેબસાઇટ મારફત ઓનલાઈન અરજી પત્રકો મગાવવામાં આવે છે અને આ માટે ઉમેદવારે OJAS dot Gujarat dot government dot in website પર સત્તર અગિયાર બે હજાર પચીસથી ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. નેક્સ્ટ છે, જગ્યાઓની વિગત આમાં આપવામાં આવી છે, કઈ કેટેગરી વાઇઝ કેટલી જગ્યા છે એ. તો પેટા હિસાબનીશ Sub Auditor વર્ગ ત્રણ ત્રણસો એકવીસ જગ્યા ટોટલ છે અને હિસાબનીશ Auditor અને પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણની ટોટલ જગ્યા એકસો પાંચ છે અને આ બંને થઈને ટોટલ જગ્યા છે ચારસો છવ્વીસ. હવે આપણે વયમર્યાદા જોઈએ છે તો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારને પાંચ વર્ષની, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારને પાંચ વર્ષની, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારને દસ વર્ષની છૂટ આપવામાં આવે છે અને સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારને દસ વર્ષની છૂટ આપવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ છે પગાર ધોરણ જોઈએ છીએ આપણે. નાણાં વિભાગ હિસાબનીશ અને તિજોરી નિરીક્ષક શ્રી કચેરી પેટા હિસાબનીશ Sub Auditor વર્ગ ત્રણ નો પાંચ વર્ષ માટે પ્રતિ માસ ફિક્સ પગાર છવ્વીસ હજાર રહેશે અને લેવલ એનું ચાર રહેશે. અને હિસાબનીશ Auditor પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણ નો પાંચ વર્ષ ફિક્સ પગાર ઓગણપચાસ હજાર છસો રહેશે અને પે લેવલ એનું સેવન રહેશે. નેક્સ્ટ જોઈએ હવે આપણે શૈક્ષણિક લાયકાત જોઈએ છીએ તો તમે બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન કાં તમે બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન કાં તમે બેચલર ઓફ કોમર્સ કાં તમે બેચલર ઓફ સાયન્સમાં મેથેમેટિક્સ કાં સ્ટેટિસ્ટિક બેમાંથી એક સબ્જેક્ટમાં કરેલું હોવું જોઈએ, કાં Bachelor of Arts Statistic Economics and મેથેમેટિક્સમાંથી કોઈ પણ એક સબ્જેક્ટમાં તમે આર્ટ્સમાં જો વિષય રખેલો હોય તો તમે આમાં એપ્લાય કરી શકો છો. અને તમે જો બીએસસીમાં સીએ અને IT તથા એમએસસીમાં સીએ આઈટીના ડિગ્રી ધારક ઉમેદવારોને આ જગ્યા માટે લાયક ગણવામાં આવે આવશે નહીં, આ નોંધ છે. નેક્સ્ટ છે કે કોમ્પ્યુટરમાં શું છે તો તમારે સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાં કોમ્પ્યુટરના જ્ઞાન અંગેનો કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્ર અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્ર અથવા ધોરણ દસ અથવા ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલ હોવા જોઈએ. આ રીતે કોમ્પ્યુટરનું તમારી પાસે જાણકારી હોવી જોઈએ.
પછી નેક્સ્ટ છે પરીક્ષા ફી છે. તો પ્રાથમિક પરીક્ષા માટે બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા છે અને કેટેગરીમાં જેટલા આવતા હોય તેના માટે ચારસો રૂપિયા છે. અને મુખ્ય પરીક્ષા માટે બિન અનામત કેટેગરીની છસો રૂપિયા છે અને કેટેગરીમાં આવતી હોય તો પાંચસો રૂપિયા ભરવાના તમારે રહેશે. નેક્સ્ટ છે પરીક્ષા પદ્ધતિ કઈ રીતે હશે? તો પ્રથમ તબક્કાની પ્રિલિમિનરી હેતુલક્ષી એમસીક્યુ પ્રકારની સીબીઆરટી અથવા તો ઓએમઆર પ્રકારની સ્વતંત્ર પરીક્ષા લેવામાં આવશે. અને રાજ્ય સરકારશ્રીમાં સીધા ભરતી માટે પરીક્ષા નિયમોમાં પ્રિલિમિનરી એક્ઝામિનેશન એમસીક્યુ ભાગ એક અને મેન્સ એક્ઝામિનેશન ભાગ બે એ રીતે લેવામાં આવશે. હવે નેક્સ્ટ છે ફર્સ્ટ છે તમારે પ્રથમ પેપર છે દોઢસો માર્કનું રહેશે. એ ઓબ્જેક્ટિવ એમસીક્યુ ક્વેશ્ચન રહેશે. એમાં general study as per appendix એક્સમાં તમને સિલેબસ દેવામાં આવ્યો છે અને તે દોઢસો માર્કનું રહેશે અને બે કલાકનો સમય મળશે અને તેમાં નેગેટિવ માર્કિંગ ઝીરો પોઈન્ટ પચીસ છે. અને મેન્સમાં તમારે બે પેપર રહેશે. પેપર વન રહેશે ગુજરાતી લેંગ્વેજ અને ઇંગ્લિશ લેંગ્વેજ. પેપર ટુ રહેશે accountancy and auditing. As per appendix બીમાં તમને આ સિલેબસ દેવામાં આવ્યો છે. એ બંને પેપર સો સો માર્કના હશે અને તેનો સમય છે ત્રણ કલાકનો અને બીજા પેપરનો સમય ત્રણ કલાકનો રહેશે. હવે નેક્સ્ટ જોઈએ છે પસંદગી યાદી તૈયાર કરવા માટે સદર જગ્યા માટેની પસંદગી યાદી મેન્સ એક્ઝામિનેશન ભાગ બેમાં મેળવેલ ગુણના આધારે તૈયાર કરવામાં આવશે. જ્યારે પ્રિલિમિનરી એક્ઝામિનેશન ઓબ્જેક્ટિવ ભાગ એકની પરીક્ષા એમસીક્યુ એ ફક્ત મેન્સ એક્ઝામિનેશન ભાગ બેમાં લાયક ઠરવા માટેની સ્ક્રીનિંગ ટેસ્ટ હોવાથી ભાગ એકની પરીક્ષા માટે મેળવેલ ગુણ પસંદગી યાદી માટે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે મેન્સ એક્ઝામિનેશનના જ ગુણ પરથી તમારું મેરિટ બનશે. નેક્સ્ટ છે લઘુત્તમ લાયકાત. પ્રિલિમિનરી એક્ઝામિનેશન ભાગ એકમાં લઘુત્તમ લાયક ધોરણ પ્રિલિમિનરી એક્ઝામિનેશન ભાગ લઘુત્તમ લાયક ધોરણ દરેક કેટેગરીમાં ઉમેદવારને ચાલીસ ટકા માર્ક્સનું રહેશે અને મેન્સ માટે પણ પેપરમાં ચાલીસ ટકા માર્ક્સ મેળવેલા હોવા જોઈએ તમારે, તે પછી તમારો તમે ક્વોલિફાય કરશો. અને પરિણામ આખરી પરિણામ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવશે. અને આપણે પ્રિલિમિનરી સિલેબસ આપણે આપવામાં આવ્યો છે એપેન્ડિક્સ એમાં, જેમાં જનરલ સ્ટડી છે તો તે વીસ માર્કનું સવાલ પૂછાવાના છે. જનરલ મેન્ટલ એબિલિટીના દસ ક્વેશ્ચન પૂછાવાના છે. ગુજરાતી વ્યાકરણ દસ માર્ક્સનું પૂછાવાનું છે. ઇંગ્લિશ ગ્રામર પણ દસ માર્કનું પૂછાવાનું છે. નેક્સ્ટ છે સ્ટેટિસ્ટિક અને મેથેમેટિક્સ દસ માર્કનું છે. ઇકોનોમિક્સ એન્ડ ફાઇનાન્શિયલ એડમિનિસ્ટ્રેશન દસ માર્કનું છે. મેનેજમેન્ટ એન્ડ ઇન્ટરનેશનલ બિઝનેસ એ દસ માર્કનું છે. પબ્લિક એડમિનિસ્ટ્રેશન દસ માર્કનું પૂછાવાનું છે. પછી ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગ છે એ દસ માર્કનું છે. પછી Income Tax Act and Goods and Service Tax એ દસ માર્કનું છે. એ કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ એકાઉન્ટિંગ દસ માર્કનું છે. અને એકાઉન્ટિંગ અને ફાઇનાન્શિયલ કમ્પ્યુટર એપ્લિકેશન છે કે દસ માર્કનું પૂછવાનું છે. એકાઉન્ટિંગ ફર્સ્ટ છે એ પણ દસ માર્કનું છે અને કંપની ઓડિટ એ પણ દસ માર્કનું છે. આમ ટોટલ કરીને દોઢસો માર્કનું પૂછવાનું છે.
હવે નેક્સ્ટ જોઈએ છે મેન્સનો સિલેબસ આપણે. Appendix B, Mains Examination Description, Paper One, Gujarati ભાષા પચાસ માર્કનું રહેશે. એમાં પંદર માર્કનો નિબંધ છે, પાંચ માર્કનું સંક્ષિપ્તીકરણ છે, પાંચ માર્કનો પત્ર છે, દસ માર્કનું ચર્ચાપત્ર છે અને દસ માર્કનું અહેવાલ લેખન છે અને ભાષાંતર અંગ્રેજીમાંથી ગુજરાતી પાંચ માર્કનું છે. ટોટલ પચાસ માર્કનું ગુજરાતી પૂછવાનું છે. અને નેક્સ્ટ છે ઇંગ્લિશ. ઇંગ્લિશમાં પંદર માર્કનો એસે છે, પાંચ માર્કનું લેટર રાઇટિંગ છે, દસ માર્કનું રિપોર્ટિંગ રાઇટિંગ છે અને દસ માર્કનું રિપોર્ટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન છે અને પાંચ માર્કનું પ્રેસિસ રાઇટિંગ છે અને પાંચ માર્કનું Translate from a short passage from Gujarati to English, જે કે પાંચ માર્કનું છે. ટોટલ પચાસ માર્કનું રહેશે. પેપર ટુના સબ્જેક્ટ છે ગુજરાતી મીડિયમમાં સો માર્કનું પૂછાશે, ત્રણ અવર રહેશે. તેમાં ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગ છે પંદર માર્કનું પૂછવાનું છે, કોસ્ટ એકાઉન્ટિંગ દસ માર્કનું છે, મેનેજમેન્ટ એકાઉન્ટિંગ દસ માર્કનું છે, પછી ઇન્કમ ટેક્સ એક્ટ અને ગુડ એન્ડ સર્વિસ ટેક્સ પંદર માર્કનું છે, પછી ઓડિટ છે એ દસ માર્કનું છે અને ઇકોનોમિકલ એન્ડ ફાઇનાન્શિયલ એડમિનિસ્ટ્રેશન પંદર માર્કનું છે અને પછી સ્ટેટિસ્ટિક એન્ડ મેથેમેટિક્સ પંદર માર્કનું છે, પછી મેનેજમેન્ટ એન્ડ ઇન્ટરનેશનલ બિઝનેસ એ દસ માર્કનું છે. એવી રીતે સો માર્કનું ટોટલ પેપર રહેશે. અને એ જ રીતે મેન્સ એક્ઝામિનેશન ડિસ્ક્રિપ્ટિવ પેપર ટુના ટોટલ કેટલા માર્કનું છે? બે માર્કના આપણે આઠ ક્વેશ્ચન છે, ત્રણ માર્કના આઠ ક્વેશ્ચન છે અને પાંચ માર્કના બાર ક્વેશ્ચન છે. એવી રીતે ટોટલ સો માર્કનું ક્વેશ્ચન રહેશે. અને આ રીતે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં કવર કરવામાં આવી છે. જો તમને વીડિયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.